અરખા
બોલો.
લે, તમે તો પૈણી જાય ને છોકરાનો છોકરો એ આવી ગયો ને પૈણાવાય બે પેલા પોર તો પૈને જઈને અમે તો ઓઢા ઓઢા રહ્યા.
તમે ઓઢો છો એમાં મારા લેવા દેવા.
અમે શું કર્યું? હેડો, એ બધી વાત છોડીએ, આપણે ભાઈ બંને કરીએ. ઓઢા જયું તું ઓઢા.
આ તા ભાઈ બનો છે ભાઈ, એક ફોન કરીએ કાઈ જાય.
ઓવર આમાં ભાઈ બનો હતા ને તને ખબર નહીં હજી રે. અમારો એક દાડો ને પેટ્રોલ પૂરું થઈ ગયું હતું ને, તે ફોન કર્યો ને તરત. હા મેડમ.
તા ભાઈ બને ફોન કરજે, હું જોઉં.
હેડો હું એટલે અમાર પાન શું હોય, તમે તો છોકરાનો છોકરો આવી ગયો હોય તે ફોન હોય.
હાલે હું ફોન આલું. બોલ નંબર બોલજે, કોઈ ખાલી નંબર બોલ દે.
ઓલા હું લગાવું, મારો અવાજ હોભળી કરશે ને કે નહીં હોભળે.
હાલો કરી. હું ઓઠા રાખો ને, નેટવર્ક નહીં આવતું.
છન્નું બે બોણું ત્રણ ચોણું. હેલો,
હા
આ માર ઝઘડો થયો છે, આવો હો.
અલે હું તો નહીં આવતું યાર.
પગ બોનું કાઢવું પડશે.
અર્જુન ફોનમાં હું ભાઈ
અમે આ ગદ્દારી મારા હાડા, પગ બોનું કાઢવું પડશે મને.
હું થયું ભાઈ?
એટલે એ તો આવે છે પણ હાલ તો હે ને એ બહાર ગયો છે એટલે નહીં આવતું.
હમ
આમ તો આવે જ, એમ કે કોઈ લાવવાનું એમ કે વડનગર ગયો છે તે તી
હવે હું ફોન કરું ભાઈ બને.
કરજે.
એટલે અમારા ભાઈ બને ફોન કરો ને, પૂરા ભય ઉતરીને કરી દે, પણ નેટવર્ક નહીં આવે.
હમ હમ હા, ઓનો ભાઈબંધ હાચો.
લેડો લે પકડો. હું લીફમાં જતો રહું તને. હા તો લીફમાં જતો રહો. આપણે તો લીફમાં ગભરામાં મારો.
આપણે તો તને બસો ને
કે નંબર ઉપર જવાનું છે?
બસો ચાર બોનું ત્રણ ચોણું.
પેલું લાવજો ભાઈ.
ये इधर नदी है, इधर नहीं नदी।
હા પેલું લાવો બધો.
ए मैं मार
અરે ફોન કરવાનું કે તો કરીએ આપણે.
હેડો.
હલો, અરે ઝઘડો થઈ ગયો તે આવજે.
હેલો, હા આયો.
અરે
હા, આપણા ભાઈબંધનો ફોન આવ્યો તો.
કોનો ફોન આવ્યો તો?
આપડે પેલા અરખાનો ફોન આવ્યો તો.
એવું કહેતો હતો.
અલ્યા એમ કે અલ્યા અલ્યા જલ્દી આવજો, હવે કો- લડાઈ થઈ છે.
એવું છે? હેડો જલ્દી હેડો હેડો.
તાન હે જો આઈને દુનિયા
હેડો.
હું તો લાવો
ઠોકી દઈએ.
ધોઈ નાખે જે પેલો અમલે ધોઈ નાખે, એવું કેવું?
યાર મારું ફોન.
હા, ની સિયો હતો ત્યાં ખાલે.
હેડો હેડો હેડજો, હેડો જલ્દી હેડો
હા ભાઈ જા આજે લે.
હેડો જલ્દી.
આ રે કાકા દોડે રહ્યો.
ફોન તો લાય લે.
લે તું મને હાલ દીધો પાછું.
ફોન આવ્યો કેતોય નહીં.
એટલે મારું કોકનો ફોન આવે.
હલો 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 હલો
હેલો.
લે ફોન હલો,
બોલો.
શું હતું?
આપડે ઝઘડો થયો છે.
અલે એ તો ફોન આવ્યો તો તો અલે તો હવે લાગી ગયો.
તો દાન તાણા.
સોરી સોરી હો, સોરી. હલો, હા બોલ.
હાલ.
એવું છે? હાડ હું હાલ જ આવ્યો. હા, અલે આ મારા ઘેર ફોન આવ્યો, હું જઉં.
અરે તું
કઈ લડી લેજો કે
અમે બે ના ખાઈએ છીએ.
લડી લેજો કે હું અમલ દે હું.
ના
અરે ધોકું મેલો તોય પટી જાય.
દે તું લે આ માર જવું.
ઓ આપા મસ્તો ચડું કાઢી જાજે.
એટલે જો એમ તો પછી હું કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે,
એ માં ભોની મોદી કોણ ભોની મોદી થઈ ના તો એ લડી
એ તો અમે પૈસા આલી તો લાલ મોકલો.
આ લડી લેજો કે
તો પૈસા હા અમે લડી
બરાબર.
અલે ફોન પૈસા આલ દેજો લે.
લઈએ. હા જા, હા તું જા ઉપર હેડો હા જાડે.
અલે માં મોડું થાય લે. પૈસા આલ દેવ લે કે
હું હતું લે? કોને ટેરાજી કરતો તો? હું હતું? હા, હું હતું?
અલે એ આ તો મારા ભાઈ બના લે.
અલે તાર ઉલ્યા ફોન કર્યો તો લે.
અલે આ તો લડે કરવા કા પણ હું તો ગપ્પો મારતો તારે મારા ભાઈ બનાય જો.
ગપ્પો મારા તું ફોન જ ના કરા કદી.
આ
લે એટલા તું એટલા
મની નો માર.
અરે તું જપતો આમ જપતો હમણાં.
તારા એટલા હું અલે. હે
એ તું ચાલે આમ હેડ હેડ આપણે લે લે લે.
એ
વધાર બોલતું જ ના લે, તું ખાઈ દોય.
હેડ. હેડ
અહીંયા હઈ ઉપર આવી બધા.
લે મારથી તો હેડ.
મને હારા દે.
હા.